Surat શહેરમાં સચિનની ગોઝારી ઘટના બાદ હવે તંત્ર જાગ્યું. મહાનગરપાલિકાની ટીમ દ્વારા હવે જર્જરિત mandarwaja ટેનામેન્ટના નળ કનેક્શન કાપવાની કાર્યવાહી શરૂ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મહાનગરપાલિકાની ટીમ કામે લાગી. વારંવાર મહાનગરપાલિકાએ નોટિસ આપ્યા છતાં કેટલાક લોકો ઘર ખાલી ન કરાતા આજે manpaએ કડક વલણ અપનાવ્યું. mandarwaja ટેનામેન્ટના એક હજાર ત્રણસો બાર જેટલા મકાન manpaને ધ્યાને આવ્યા. બીજી તરફ લોકોએ મહાનગરપાલિકાની કાર્યવાહીનો વિરોધ શરૂ કર્યો અને કોઈપણ વૈકલ્પિક જગ્યા આપી ન હોવાનો આરોપ લગાવ્યો છે. લોકો કહી રહ્યા છે કે ગઈકાલે જ નોટિસ આપી અને આજે નળ વીજળી કનેક્શન કાપી નાખ્યા છે. સુરતમાં સચિનની બિલ્ડિંગ ધરાશયી થતાં હવે manpa તંત્ર ઊંઘમાંથી જાગ્યું. સુરત તંત્રએ સુરતમાં જર્જરિત અને કન્સ્ટ્રક્શન સાઇટો પર તપાસ હાથ ધરી છે. શહેરમાં અંદાજિત બસો બેતાલીસ જર્જરિત મિલકતો છે. સચિન કનસાડમાં સૌથી વધારે એકસો એકોતેર મિલકત બિસ્માર હાલતમાં છે. તો અન્ય બિલ્ડિંગની વાત કરીએ તો મંજૂર પ્લાન સિવાય વધારાના બેથી ત્રણ માળ બાંધ્યા તેવી બિલ્ડિંગો છે. Bureau report, Daily India T V, Surat.